એકવાર ભગવાન ઇન્દ્ર પૃથ્વીવાસીઓ પર ક્રોધિત થઈ ગયા અને દસ વર્ષ સુધી વરસાદ નહીં કરવાની પ્રતિજ્ઞા લીધી. ક્રોધિત ભગવાન ઇન્દ્રને શાંત કરવા માટે પૃથ્વીવાસીઓએ ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ ઇન્દ્રદેવ રાજી ન થયા. તેણે કહ્યું, દસ વર્ષ પછી જ વરસાદ પડશે. આ પહેલા જ્યારે ભોલેનાથ શંખ ફૂંકશે ત્યારે જ વરસાદ પડી શકે છે. પૃથ્વીવાસીઓ ભગવાન શિવ પાસે પહોંચ્યા, પરંતુ તે પહેલાં જ ઇન્દ્રદેવે તેમને શંખ ના ફૂંકવા માટે સમજાવ્યા હતા. પૃથ્વીવાસીઓની સમજાવટથી પણ શિવ સહમત ના થયા. એક વર્ષ વીતી ગયું. વરસાદ વિના નદીઓ અને નાળાઓ સુકાઈ ગયા. ખેતરો અને કોઠારો નાશ પામ્યા. ખેડૂતોએ ખેતરોમાં કામ કરવાનું બંધ કરી દીધું હતું. પરંતુ એક ખેડૂત એવો હતો જે રોજ ખેતરમાં જઈને હળ ચલાવતો હતો. એક દિવસ ભગવાન શિવ માતા પાર્વતી સાથે પહાડોથી મુસાફરી કરી રહ્યા હતા. જ્યારે તેણે ખેડૂતને સૂકા ખેતરમાં કામ કરતા જોયો ત્યારે તે આશ્ચર્યચકિત થઈ ગયો. તે વેશ બદલીને તેની પાસે આવ્યો અને કહ્યું, આવતા નવ વર્ષ સુધી વરસાદ નહીં પડે, તમે કેમ વ્યર્થ ખોડાટ કરો છો? તો ખેડૂતે કહ્યું, હું ખોડાટ કરું છું કારણ કે મેં પછીના નવ વર્ષ સુધી ખોડાટ નથી કર્યું, તો પછી હું ક્યાં ખોડાટ કરવાનું ભૂલી જાઉં. ખેડૂતનો જવાબ સાંભળીને ભગવાન શિવ વિચાર્યું કે મને પણ શંખ વગાડ્યાને એક વર્ષ થઈ ગયું છે. જો હું આવતા નવ વર્ષ સુધી શંખ નહીં ફૂંકો તો કદાચ હું શંખ વગાડવાનું ભૂલી જઈશ. તે જ ક્ષણે તેણે શંખને હાથમાં લીધો અને તેમાં ફૂંક મારી. શંખ ફૂંક્યો અને શંખ ફૂંકતા જ વરસાદ શરૂ થઈ. આ રીતે એક મહેનતુ ખેડૂતને કારણે પૃથ્વી ફરીથી પાણીથી ભરાઈ ગઈ. તો બાળકો, આમાં પાઠ શું મળ્યો? પરિસ્થિતિ ગમે તે હોય, આપણે આપણું કામ કરતું રહેવું જોઈએ, કારણ કે કામ પૂર્ણ થશે ત્યારે જ પરિણામ મળશે.